નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી emotional topics and songs ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો, હવે આપણે રોજનો એક ટોપિક શેર કરીએ તો આજનો આપણો ટોપિક છે આવજો. મિત્રો, આવજો એટલે બધાને ખબર જ છે કે આવજો એટલે શું. આપણે ગઈ વખત પણ એક ટોપિક લખ્યો તો અલવિદા, એક ટોપિકની ચર્ચા કરી હતી. એ જ પ્રમાણે આ ટોપિક છે આવજો. આવજો એટલે કે બાય બાય, ગુડ બાય, અલવિદા, બરાબર? મિત્રો, જ્યારે કોઈ આપણું સ્વજન કે કોઈ ખાસ દૂર થાય તો આપણે આપણું મન દુઃખી થાય છે. જ્યારે કોઈ આપણું વ્યક્તિ દૂર જાય કે ઘરની બહાર જાય તો આપણે એના આપણે એને હાથના ઈશારોથી ઈશારાથી આવજો કહેતા હોઈએ છીએ, ખબર? આમ હાથ પાંચ આગળ ખુલ્લી રાખીને આપણે કે આવજો. મિત્રો, દીકરો કમાવા માટે જ્યારે શહેરમાં પગલું માંડતો હોય ત્યારે મા બાપ કંપતા અવાજે એને આવજો કહેતા હોય છે. એક ખૂણામાં બેસી રુદન કરતી માના સર ઉપર હાથ ફેરવી બાપ કહે છે કે ચિંતા ના કર, દીકરો ખૂબ પૈસા કમાઈને આવશે, પછી તો આપણે સાથે જ છીએ ને. મિત્રો, સંસ્મરણો ક્યારે ભૂલાતા નથી. ઘરની ઘરથી બહાર નીકળી સાંજે પાછા આવનાર પપ્પાને દીકરો ખુશીથી આવજો કહે છે. મિત્રો, કોઈ વ્યક્તિ સદાય આપણી સાથે હોય અને એકદમ અલવિદા કહી જતું રહે તો આપણને એની કમી મહેસૂસ થાય છે. જો વ્યક્તિ સારો હોય, બધાને માન આપતો હોય, બધાનું સારું વિચારતો હોય તો એના સંસ્મરણો પણ આપણને યાદ રહી જાય છે મિત્રો. અને જો વ્યક્તિ ખરાબ હોય તો મન કહે છે જવા દો ને યાર, ભલે ગયો સારું, જે થયું જે થયું સારું થયું. મિત્રો, આવજો શબ્દ ક્યારેય મનને ચોટ પહોંચાડે છે તો ક્યારેક ખુશી આપે છે. પ્રેમાળ અને મોજીલા સ્વભાવવાળા વ્યક્તિ તરફ સૌનું ધ્યાન કેન્દ્રિત થાય છે. મિત્રો, એક સ્કૂલમાં આઠ શિક્ષકોનો સ્ટાફ હતો. તો વિષ્ણુભાઈ કરીને બાવન વર્ષના એક શિક્ષક હતા જે મેથ્સનો વિષય ભણાવતા. તો જ્યારે મેથ્સનો પિરિયડ આવે તો બધા વિદ્યાર્થીઓ ખુશ થઈ જાય અને બધા ભેગા થઈ વિષ્ણુભાઈ સરનો બર્થડે પણ સ્કૂલમાં જ સેલિબ્રેટ કરે. મિત્રો, બધાને સર ભણાવવાની સાથે મનોરંજન અને મોજમાં રાખે.
શિક્ષકો સાથે પણ નવી નવી ચર્ચાઓ કરે. સ્કૂલની અંદર આપણે સાંસ્કૃતિક કાર્યક્રમો કરાવતા. બાળકો એમને જઈ ચિઠ્ઠી બનાવી આપે તો સર એ બાળક બાળકને અમુક મનમાં એ હોય કે મારે ડૉક્ટર બનવું, એન્જિનિયર બનવું, હું કઈ રીતે આગળ જવું, કઈ દિશામાં આગળ જવું, બરાબર? આવું દરેકના મનમાં સવાલ હોય તો એ સવાલની ચિઠ્ઠી બનાવી એ બાળક વિષ્ણુભાઈ સરને આપતા અને સર એને એ જ દિશામાં આગળ વધવા માટે માર્ગદર્શન આપતા મિત્રો. તો એ શિક્ષક એ બધા બાળકોના આદર્શરૂપી હતા. દરેક બાળકોને પ્રેરણા આપતા. કોઈ બાળક સ્કૂલમાં ના આવે કે હોમવર્ક ના લાવે તો એને મારવાની શિક્ષાના બદલે પ્રેમથી સમજાવતા કે બેટા, તું ડોક્ટર બનીશ, તું શિક્ષક બનીશ, તું એન્જિનિયર બનીશ, તો પછી સ્કૂલમાં રજાઓ પાડશે તો એ બનવામાં વિઘ્ન આવે, તો કોઈ રજા પણ પાડતું નહીં. શિક્ષકો સાથે લંચ કરતી વખતે બધા શિક્ષકો સાથે લંચ શેર કરતા. એવા આદર્શ શિક્ષક એવા આદર્શ શિક્ષક મિત્રો જ્યારે અઠ્ઠાવન વર્ષની વયે રિટાયર્ડ થઈને સ્કૂલ છોડે ત્યારે તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોના મુખ પર ખામોશીનો માહોલ છવાઈ જાય છે. એ ખુરશી જેમાં એ બેસતા, વારંવાર ખુરશીને યાદ કરીને શિક્ષકો એમની વાતો કરતા કે ગજબની પ્રકૃતિવાળા હતા એ શિક્ષક, જે આજે આપણી સાથે નથી. એમની જગ્યાએ મેથ્સનો પિરિયડ લેવા માટે એક નવા મેડમ આવ્યા. જેવા ક્લાસમાં આવ્યા તો આખો ક્લાસ ગુમસુમ. મેડમે પૂછ્યું, અરે કોઈ અવાજ નહીં, કોઈ શોર બકોર નહીં, બધા એકદમ મૂડ કેમ છો? આજ સુધી તો મેં ઘણી બધી સ્કૂલોમાં શિક્ષિકા બનીને હું ગઈ, પણ આટલી બધી શાંતિ કોઈ ક્લાસમાં જોવા મળી નહીં. એવામાં એક શિક્ષક આવ્યા અને કહ્યું કે મેડમ, વિષ્ણુભાઈ શિક્ષક રિટાયર્ડ થઈ ગયા છે અને બધા બાળકોના એ વહાલા હતા, નહીં તો આ ક્લાસના બાળકો સૌથી વધુ તોફાની અને મસ્તીખોર છે. તો મિત્રો, આ જ રીતે કોઈ વ્યક્તિ સતત આપણી સાથે હોય અને એનાથી માયા બંધાઈ જાય છે અને એ માયાને દૂર કરવા માટે ગમે તેટલો પ્રયત્ન કરો પણ આખરે એ માયા છૂટતી જ નથી. સંસ્મરણો આખી જિંદગી રહે છે મિત્રો. જ્યારે એક દીકરી એક દીકરી પિયરને કાયમ માટે આવજો કહી સાસરીની અંદર પગ મૂકે ત્યારે દીકરીની માયા એના પરિવારથી જલ્દી ભૂલાતી નથી મિત્રો. બાપના મુખમાંથી ના નીકળવા છતાં પણ નીકળી જાય, બેટા પાણી લાવજે, પછી ખબર પડે કે પાણી જાતે જ પીવું પડશે. માના હાથ માના માથાની અંદર ડેન્ડ્રફ જોઈને વહુ કહે કે ટકો કરાવી દો, આ ડેન્ડ્રફને વીણવા વાળી તો હવે સાસરે વહી ગઈ. જ્યારે એક મા બાપ પોતાના છોકરાને હોસ્ટેલમાં મૂકે ત્યારે રોજ રાતે બંને જણા વચ્ચે એક જ વાત થાય કે આપણો દીકરો શું કરતો હશે, એને ટીચરે માર્યો હશે, એ સવારે વહેલો નહીં ઉઠે તો એને શું ખાધું હશે. તો મિત્રો તાત્કાલિક મળવા જાય છે મા બાપ. તો મિત્રો યાદરૂપી બંધનોથી મન જકડાયેલું રહે છે. આવજો શબ્દમાં જો પ્રગતિ હોય તો દુઆઓ મળે છે મિત્રો. જેમ કે એક દીકરો જ્યારે ધોરણ બારની બોર્ડની પરીક્ષા આપવા જાય ત્યારે મા એને તિલક કરી આશીર્વાદ આપે છે કે બેટા ખૂબ આગળ જાઓ. એક રાજા જ્યારે પોતાની પ્રજાને બચાવવા માટે યુદ્ધ કરવા જાય ત્યારે રાણી પોતે આવી તિલક કરી કહે કે વિજયી ભવ. મિત્રો આવજો શબ્દ ક્યારેય કદી કોઈને કહેવું નહીં, કેમ કે આવજો કે અલવિદા પછી જીવનમાંથી વયું જનાર ક્યારેય પાછું આવતું નથી મિત્રો. પણ મિત્રો અમે મુસાફિર છીએ પ્રેમના, ફરીથી મળીશું હાલતા ચાલતા, એવું કહેવું. મિત્રો પ્રેમભાવ અને આશાઓ જન્માવી જ્યારે કોઈ વ્યક્તિ વયું જાય ત્યારે મનને દુઃખ પહોંચે છે. જેમ કે ડિલિવરી થવાની હોય બાળકની ત્યારે એક માના શબ્દો સાંભળજો મિત્રો. મારા બાળક માટે આ કરાવીશ, એને ખૂબ ભણાવીશ, મારા બાળક માટે મારો બાળક મોટો થઈ ડોક્ટર, એન્જિનિયર કે શિક્ષક બનશે. આવા એના શબ્દો, આટલી બધું એનું મન વિચારે છે. પણ જ્યારે બાળ આટલા બધા સપના જોયેલા હોય અને જ્યારે બાળક આ દુનિયામાં આવે અને ડિલિવરીના ટાઈમે જ મા ભગવાનના ઘેર જાય, એવા સંજોગો પણ ક્યારેક બનતા હોય છે મિત્રો. તો બે મિત્રો સુખ દુઃખ સાથે મળી શેર કરતા અને દરેક પરિસ્થિતિમાં એકબીજાની પડખે રહેતા. પણ મિત્રો સમયનું વહેણ અને કિસ્મતની દિશા ક્યારે બદલાઈ જાય એની આપણને પણ ખબર હોતી નથી. અચાનક સંજોગોએ એ બંનેને એકબીજાથી દૂર કરી પોતાનામાંથી પારકા બનાવી દે છે મિત્રો. અને પછી બંને એકબીજાને અલવિદા કહી દે છે. તો મિત્રો સારા અને સાચા માણસો દુનિયામાં ખૂબ ઓછા હોય છે અને રમત રમનારા દુનિયામાં ઠેર ઠેર જોવા મળે છે. પરિણામે એવા ઝગમગ ચમકતા સિતારા જેવા દીકરાઓને જીવનમાં સાચવજો. તારી મદદ માટે અડધી રાતે દોડીને આવીશ એવું કહેનાર સમય આવે માન માંગે છે. અને જે વગર કીધે કોન્ફિડન્ટથી કહી શકે કે આ માણસ ખોટો હોય જ નહીં, એની પડખે ઊભા રહે છે, એવા માણસોને સાચવજો મિત્રો.
દુનિયા બહુ મોટી છે, તો આવજો કદી ક્યારે કોઈને કહેતા નહીં મિત્રો. અલવિદા કહીને અલવિદા કહીને એ પહેલે એટલે એ મિત્રો, આવજો શબ્દ જીવનમાં દુઃખ પહોંચાડે છે, તો આવજો શબ્દ કોઈને કહેતા નહીં, હંમેશા કહેજો ફરીથી મળીશું. મિત્રો, એક શાયરી થઈ જાય તો આ ટોપિક ઉપર. अलविदा कहने से पहले एक बार सोचना जरूर मेरे दोस्त, क्योंकि जिंदगी की राहों में हर वक्त मिलने वाले नए लोग में कोई ऐसा भी होता है जो जिंदगी की नाव को किनारे तक ले जाए। अरे कोई ऐसा भी होता है कि किनारा देखने से पहले ही नाव को डुबा दे। तो मेरे दोस्त, कभी अलविदा मत कहना, पर ये कहना कि हम है राही प्यार के, फिर मिलेंगे चलते चलते। મિત્રો, અલવિદા ટોપિક કેવો લાગ્યો? સોરી, અલવિદાનો તો આગળનો ટોપિક હતો, પણ આવજો આવજો ટોપિક કેવો લાગ્યો એ વિષય ઉપર લાઈક કોમેન્ટ જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, બધા હસતા રહો.